ક્યાં છે તમારી ગર્લફ્રેન્ડ?
એ આવું પૂછવાનું નહીં હો. હવે બોલી.
લીમડામાં આંબલી આવે એમ.
અત્યારે જોવાના છે રોદડા.
રોદા.
એલા મારા ખીજા, મારા પપ્પાને ફોન કરી દે, સંપલ લાગ દે ભાઈ. તો કેમ છે પાર્ટી? મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ઘણા દિવસ પછી આપણે પાછો vlog બનાવવાનું ચાલુ કર્યું છે. તમે બધાની બહુ કોમેન્ટ હતી કે ડેઈલી vlog બનાવો, ડેઈલી vlog બનાવો. પણ હવે ડેઈલી vlog બનાવવાની આમ તમને કહું ને, હું ઘરે જ બેઠો હોઉં ને કોલેજ જાઉં તો બે વસ્તુ કરતો હોઉં, એમાં હવે ડેઈલી vlog બનાવું છું કઈ થાય નહીં ને. અને તમે આ ભાઈ બંને કંઈક જોયો હોય છે, બોલો જ ભાઈ કઈ. હાલો ભાઈ, તમે ક્યાંથી ને આવ્યા ભાઈ?
શું બોલું ભાઈ? અમદાવાદ.
અમદાવાદથી. શું કામ આવ્યા ભાઈ અહીંયા?
તમારા ઘરે રોકાવા.
ઘરે આવ્યા છો, રોકાવા આવ્યા છો?
ઘરે રોકાવા વાત તો એની.
હા, આજથી આ અર્પિતભાઈ થી દરવાજો બંધ થાય છે કે નહીં આપણે જોયું નહીં બને.
શું વાત
તો આ મારા મામાનો છોકરો છે ને, અને અહીંયા રોકાવા આવ્યો છે વેકેશને.
બધા તો મામાની ઘરે જાય.
હા એમ
ત્યાં ડોમ કાઢે.
ડોમ કાઢે ભાઈ, ડોમ બોમ કાઢો. અને અત્યારે આપણે વાગ્યા છે 11 ને અત્યારનો આપણે પ્લાન છે કે બહાર અત્યારે આટો મારવા જાવી. અને આ ભાઈ જો ગેમમાં સોંટી ગયા છે. કોણ છે આ ભાઈ? GTA 5 રમે છે. હાલ એટલે લાઇટું બાઇટું કરો આમ મસ્ત. તો હવે પ્લાનમાં એવું છે ને, પ્લાન કાંઈ છે જ નહીં. હવે ડાયરેક્ટ આપણે અત્યારે બપોરે સુઈ જવું છે એવો વિચાર છે. હવે તમને મળતા રહેશું વચ્ચે વચ્ચે. એટલે કેવું લાગે ગેમ રમીને?
મજા આવે.
મજા આવે. ચોંટે છે, ગ્રાફિક્સ કાર્ડ નથી ને એટલે થોડુંક ખર્ચો માંગે છે, ખર્ચો કરવાનો છે પછી તો પછી વાત. અત્યારે તો ગાડી હાલે. સારું હાલો હવે જમી લેશું. અને ગેમ રમીને કેવું થાય છે?
મજા આવે.
શું મજા આવે ગેમ રમીને? મન હલકું થઈ જાય.
હા,
તમે કે કોલેજ ગયા હતા આજે? કેમ રહ્યું
મજા આવી.
ગેમ રમીને? કેવું થાય છે આમ?
સારું ફીલ આવે છે.
એવું આમ ગેમર લાગો?
સારું ફીલ આવે છે.
આમાં બોલો, આમ આમાં
હા, કેટલું બોલવું હવે?
સારું ફીલ થાય.
સારું ફીલ આવે છે.
હું રમો છો?
હા, તમે રમવા દો થાય હવે.
સારું હાલો હવે ગેમ રમવાની. તો અત્યારે વાગ્યા છે 5 અને અમે બધા નીકળ્યા છે બહાર વિક્ટોરિયા માટે, કેમ કે આપણો પેલો vlog વિક્ટોરિયાનો વાયરલ થયો હતો ને. લીવર દેતો 2 મિનિટ હા ઓકે હાકો થોડી. તો પેલો vlog આપણો વિક્ટોરિયાનો વાયરલ થયો હતો ને, એટલે હું ને સુમિત ને મારા મામાનો છોકરો
તન તીખા કામ મીઠા.
હા ધન તીગડા કામ બિગડા, હમ તીનો જા રહે અભી વિક્ટોરિયા પે. તો ચલો વિક્ટોરિયા પે મિલતે હે દોસ્તો. તો અત્યારે પહોંચી ગયો છો વિક્ટોરિયામાં.
ખાના મનાય બહુ નહીં, તમે સિંગ ખાઈ લ્યો તોય ખબર નથી પડતી, ફોફા ઉડવાનો ખબર પડે.
એમ નહીં, કાંઈ બોલ્યા જ નથી, સાના મના સવીને બારા.
હા જો અમારો vlog પેલો આઈનો હતો, વાયરલ છો એ. શું કેવું, આઈનો હતો ને મોટા?
ના ના, વિક્ટોરિયા પાર્ક નો હતો ભાઈ, વિક્ટોરિયા પાર્ક નો હતો.
આઈનો હતો ને? હે માઇક મેં બોલ ના. હા બોલ છે. પેલો vlog ક્યાંનો હતો?
Victoria park.
Victoria park. અમે આ વિક્ટોરિયા પાર્કમાંથી ચેન્જ કરી હતી. આયા ઊભા ઊભા જ અમે ખારી સિંહ નો વિડીયો બનાવ્યો હતો.
કયા ખારી સિંહ
સુમિતભાઈ ખારી સિંહ આમ આમ ખિસ્સામાં જ કાઢે, 5 વાળી ખારી સિંહ, 5 વાળી.
એ ભાઈ,
આ એમાંથી અમે બધા વાયરલ થઈ ગયા. કહેના ચાહતે હો કુછ આપ? કહેના ચાહતે હો કુછ? એ સંપલ આપી દે સુમિત મારો ભાઈ. મારા પપ્પા, મારા પપ્પા મારા ખીજ આવ્યો, મારા પપ્પાને ફોન કરી દે, સંપલ આપી દે ભાઈ. સંપલ ની મસ્તી નહીં મારો ભાઈ, સંપલ નહીં.
એમ નહીં,
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए।
તારા પપ્પાને ફોન કરી પાછા ગીત વાગે યાર.
એ vlog જોયો હે? શું કે ભાઈ, ભાવનગરમાં કેવું લાગે છે?
મજા આવે ભાઈ,
હે 2 મિનિટ સુમિત, કેવું થાય આમ?
મજા આવે બસ. તો લઈ જા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હાલે કરવા થોડા પડી.
ઓય હું પલાળ્યો આખો, પાણી પાણી ઉડાડવા તને નથી લાવ્યો
તો બનાય બનાય.
પાણી પીવશો મારા.
તો આ ભીનું કર્યું આયા. એ તું ક્યાં પાણી પી આયા? આવી ઘડીક સાઈડમાં, સાઈડમાં
પાણી પીવા પાણી પીવા. બોલો સાહેબ.
તમને વિક્ટોરિયામાં કેવું લાગે ભાવનગરમાં આવી
ભાઈ સાહેબ આવ્યા છી, ફરવા દો કઈ જોઈએ.
સાહેબ? એટલે આયા જો તમને આમ ગાર્ડન છે, જંગલ છે, જાનવર જોવા મળે, આમ બધું વસ્તુ જોવા મળે તો કેવું થાય?
જાનવર
બસ ને મારા ભાઈ, જાનવર કહી દીધા ને અમને, અમને જાનવર કહે છે.
તો આપ પેલે છે.
હે પીધું પાણી? તો આમાં 17 કિલોમીટરનો રન કાપવાનો છે અત્યારે. કાપી નાખશો ને? પતલો એવો છો, કપાઈ જાય કપાઈ જાય. અમે દરરોજ કાપી આયા, અમે હાલવી પ્રેક્ટિસ છે અમારે. તમારે નથી? એટલે આગો આગો ક્યાં જા?
બોલ ને, માઇક નીચે રાખ ભાઈ તું.
મહેમાન ને તો અહીંયા
મહેમાન તમે બોલો, 17 કિલોમીટરનો રાઉન્ડ છે, તમે ખેંચી લેશો?
એ જ લેવું ને,
એ ભાઈ
કેમેરામાં જોઈને બોલ.
ખેંચી લેશે એમાં હું.
હા એમ આપણે દરરોજ હાલવી જ છે ને.
દરરોજ નું છે ભાઈ, એમ નથી કેતો, એમ નહીં,
સ્ટિંગ પીધે થોડા કઈ 17 ખેંચાય તો કેમ હોય? હા ભાઈ જલ્દી બોલો ને, કલ સુબહ પનવેલ નીકળના હે ભાઈ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
એ બોલા એવું જ નથી તમારી વસ્તુ યાર.
હા ભાઈ જો સિસ્ટમ જાય છે, સિસ્ટમ. તો અત્યારે જોવાના છે રોદડા, એલા શું કહેવાય,
રોદ
રોજડા.
રોજડા. રોજડા જોવા આ જંગલમાં રોજડા ગોતવાના. રોજડા તો તું જોતો નહીં હોય ખેતરમાં ને એમાં બધા, તો આયા શું જોવા છે?
હા, ભાવનગરના અલગ હોય ને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અલગ અલગ હોય સિસ્ટમ, અલગ હોય.
સિસ્ટમ અલગ હોય.
જો પક્ષી જો, જો પક્ષી જો.
આ સાગર, સાગર તમારી સિસ્ટમ બોલાવો ભાઈ.
17 કિલોમીટર છે, ચલાઈ જશે. તો 17 કિલોમીટર તો હાલી હગવાના સવી નહીં. તો હવે અમે વિચાર્યું કે હવે વહી જાવી ક્રોમામાં.
એવું કઈ નથી, આપણે તો હાલી જ આવી, પણ સાગર ને થોડીક હું તબિયત બગડી ગઈ છે એમ ક્યાં.
તબિયત મારી નહીં,
એ ઓલું પાર્લેજી બિસ્કિટ ખાઈને આવે ને એમાં છે ને તબિયત બગડી ગઈ છે.
અમે પાર્લેજી વાળા નથી, સ્ટિંગે નથી પીતા.
સ્ટિંગ કોણે પીધી ભાઈ?
અમે ઘરનું ખાવાનું ખાવી, બહાર બહુ ખાતોય નથી હું.
સ્ટિંગ કોએ પીધી? હે
મમરા નથી ખાતા.
મમરા.
હાલતા હાલતા પહોંચી ગયા મસ્ત વિક્ટોરિયાના અંદર લોકેશન. આયા બધા ઊભા હોય, તમે ઘણી વાર ખબર હોય છે, પણ અત્યારે કોઈ ઊભું નથી. તો વિડીયો શૂટિંગની મસ્ત લોકેશન છે, ફોટા બોટા પાડવા હોય ફોટા પાડવાની સારી લોકેશન છે. જો આ ભાઈ ફોટા પાડે છે.
યસ,
યસ, જો સામે કંઈક છે, શું છે? રાફડો છે. એટલે આમ લાઈનમાં જ આ ટેલેન્ટ કહેવાય કે આમ લાઈનમાં આપણે આ બધું વાવ્યું છે. એટલે કંઈક તમે લોકો શીખો, લાઈક કરજો મિત્રો. અત્યારે આમાં હું આંબલી ગોતતો જ, પણ આમાં મિત્રો આંબલી એક કોઈ આંબલી જ નથી આમાં.
આવી જ નથી મારા ભાઈ.
આમાં હજી આંબલી જ નથી આવી. કેદી આવે આમાં આંબલી?
હે ભાઈ, લીમડામાં આંબલી આવે એમ.
આંબલી વાળું
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
સરસ ફોન આવે.
તો કંઈક મેં સાંભળ્યું હતું કે આમાં આંબલી આવે, નથી.
ના ના,
બાકી આ આંબલીનું મોટું મને ખબર પડ્યો, ઓલું બાવળિયો છે ને એમાં આંબલી આવે. બાવળિયો હોય શું હોય એ નથી ખબર, પણ અમુકમાં જ આવે. પછી આ કયું છે એ આપણને નથી ખબર. પણ વિક્ટોરિયા આખું છે ને આમ ઝાડવા ઝાડવાથી ભરેલું છે. હું કેવું લાગ્યું વિક્ટોરિયા?
સારું,
હાલી તો હઈ ગયા ને હારું. હું
આપણે જવું બહાર.
બહાર જવું, બાબા જવું, બાબા. હાલો તો હવે વિક્ટોરિયામાંથી નીકળી ગયા છે, હવે ક્રોમા તરફ હવે નથી જતા, પાછો પ્લાન ચેન્જ થયો છે. હવે ડાયરેક્ટ જાવી છે ઘર ભેળા. હવે ઘરે પહોંચી ગયા છે. હવે અર્પિતને પીવી છે પેપ્સી. હવે પેપ્સી લેવા જશું ઘડીક રહીને, એટલે હમણાં જાવી. હો બેહો ઘડીક, હમણાં પેપ્સી લેવા જાવી ઘડીક.
હાંજી સર, એમ નહીં,
મોઢું બધું ધોઈ લઉં.
નાઈ નાવ નાઈ નાતા જાઓ.
હા હું નાહી લઉં પછી પેપ્સી લેવા જશું. આવું આમ આગીના જાવ ને ભાઈ, vlog નથી બનાવવા દેતા બરોબર કોઈ. અમિત જાય છે એના ઘરે અને હું ને અર્પિતભાઈ જાવી છે પેપ્સી લેવા. સારું હાલો,
નાખો.
પેપ્સી ખાઓ? પેપ્સી પેપ્સી ખાશો? નો ખાવી હોય તો કાંઈ નહીં,
પાર્લેજી વાળા નથી ભાઈ.
બિસ્કીટ અમે નહીં ખાતા, પેપ્સી.
એમ.
ખાવી એટલે પેપ્સી લઈને આવી ગયા છે હવે પાછા ઘરે. પેપ્સી બતાવી ગયો, કેમ કે ઉનાળો હાલે છે તો પેપ્સી થોડીક જોવી ને, જોવી ને લાય તો આખો બાંધો જ લેતા હોય, એમ કે વારે વારે જવાની માથાકૂટ નહીં.
જોઈએ જ ને, જોઈએ.
હાલો તો હવે પેપ્સી ખાવી, લાઈક કરો. તો મારે એક સવાલ હતો તમારા લોકોથી કે તમને મારા ઓલા કોલ prenk વિડીયો ગમે છે કે મારા vlog ગમે છે? કેમ કે મારે ડેઈલી vlog બનાવવાનું ચાલુ કરવું છે, પણ મને એવું નથી લાગતું કે વધારે લોકો vlog જોશે. કેમ કે વધારે લાઇક અને વ્યૂઝ તો હાલો ને કોલ prenk વિડીયોમાં જ આવે છે, પણ લાઇક ને વ્યૂઝ આટલું હું નથી કરવાનો. આપણે તમને બધાને ગમે એવો કોન્ટેન્ટ લાવવાનો છે. તો એટલે હું તમને કહું છું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમને કેવા વિડીયો ગમે છે. જો એવું લાગે ને તો હવે ડેઈલી vlog ચાલુ કરવાની ઈચ્છા છે, પણ તમારો સપોર્ટ સારો હોવો જોઈએ. તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ઓકે, હું તો GTA 5 રમીને રમીને થાકી ગયો છું, એટલે હવે હું કંઈ GTA 5 કે એવું કાંઈ રમતો નહીં, નકર હું પહેલાં બહુ રમતો. અત્યારે અર્પિતભાઈને થોડોક શોખ છે તો એ અત્યારે ગેમ રૂમમાં બેઠા છે, તો એ ઘડીક અડધી કલાક હમણાં ઘડીક શોખ રહે, પછી તો એ એને કંટાળો આવશે. એટલે હવે લગભગ કેટલા વાગ્યા? હવે 7 વાગી ગયા, 6:30 ને 7 વાગી ગયા. તો સબસ્ક્રાઈબ કરતા જાજો મારા મિત્રો. સબસ્ક્રાઈબ અને તમારી લાઈકથી અમને મોટિવેશન મળે છે નવા નવા vlog બનાવવાની. તમને શું આમાં ડ્રિફ્ટ મારતા આવડે? મારો તો હાલો તો આ ડ્રીપ અર્પિતભાઈની, અને હવે હું મારી ડ્રિફ્ટ લાવો. હાલો એકવાર હવે હું તમને બતાવું કે કેવી હોય ડ્રિફ્ટ. જોવો મિત્રો તમે. તો હવે તમે મારી ડ્રિફ્ટ જોવો. આને કહેવાય ડ્રિફ્ટ. શીખી જાઓ, વાર છે થોડી. ખેલો ખેલો, આપ ખેલો, હમ તબ તક આરામ કરતે. तो अभी हम तो सो जाएंगे थोड़ी देर, मिलते हैं आपको बाद में. તો હું ગયો તો વાળ કપાવવા. જો વાળ કપાવીને આવી ગયો છું. અને રાતના કેટલા વાગ્યા છે? રાતના વાગ્યા છે 20:50 થઈ છે. એટલે તમારી રીતે તમે જોઈ લો કેટલા વાગ્યા, મને ખબર નહીં.
8:50.
મીન્સ 8:50 થઈ છે. અને અત્યારે વાળ બાળ મસ્ત સેટ કરી લીધા છે. અને હવે વિચાર હતો કે બહાર જવું છે, પણ બહારની બદલે અત્યારે અમે બેઠા છે હવે અગાસી પર. અત્યારે તમને કાંઈ બતાતું નહીં હોય મારા મોઢા સિવાય. સુમિતને અત્યારે બોર તળાવ, સુમિત બોર તળાવ વહી ગયો છે અને હું ઘરે જ છું, કેમ કે મહેમાન આવે છે તો આપણે ઘડીક ઘરે રહેવી, પછી એવું લાગે તો બોર તળાવ બહાર જશું. પેપ્સી ખાતો તો ત્યાં આવી ગયા મહેમાન, એમાંથી એક છે શેતાન. કા કુછ કહેના ચાહતે હો તુમ?
नहीं, हम कुछ नहीं कहेंगे। हाँ तो હાય.
હા, આ એનો મોટો ભાઈ, આ એનો નાનો ભાઈ, આ તોફાની છે બહુ,
હા, છોકરી વાળું ખબર છે મને.
કોઈને કહેવાનું નહીં હો. તમારે પેપ્સી ખાવી?
નહીં. ના રે ના ભાઈ, અમારે પેપ્સી નો હોય, અમારે જોઈએ.
તો પેપ્સી ખાઈને હું ને અર્પિત ઊભા છે, બોર તળાવ જવું છે પણ હવે નથી જવું હમણાં.
કેમ?
હા, બહુ ક્યાં છે તમારી ગર્લફ્રેન્ડ?
એ આવું પૂછવાનું નહીં હો બ્લોગમાં બધાને.
ના ભાઈ, એ તો બધું ચાલે જ તને.
ચાલે. હા,
હા, તમે તો કીધેલું, મારા જોડે રેકોર્ડિંગ પણ પડેલું.
તમ ક્યાંથી ને આવ્યા?
અમે એટલે અમને ઓળખતા નહીં તમે.
નહીં, હું નથી ઓળખતો. ક્યાં
અમે વડોદરાથી આવ્યા.
તમારું નામ બોલો પૂરું. આયા જો ને, સિદ્ધપુરા છો?
આપણે કાર્તિક સિદ્ધપુરા.
ન હોય તો જ તું મારો ભાઈ.
હા,
હે, હાલે લે.
રમાડતા તો તમને આવડે.
તારું નામ?
તપન સિદ્ધપુરા.
હાલે ટપ્પણ ને કાર્તિક કે.
હા,
હવે બહુ ઉડવાનું નહીં હો, પાડ દે.
નાનપણમાં ચડ્ડી પહેરીને છે ને એને દિવાલો કૂદતેલા, બધું મને ખબર.
તું હું એ આ બધું આપણું કહી દઈશ.
તમે
હાલો હાલો જલ્દી. તો એક કામ મળ્યું છે. શું મળ્યું આપણને કામ?
વડાની શરબત બનાવવાનું.
શરબત બનાવવાનું. તું પીસ, તું પીસ, તું નહીં ના પાડે,
હા, પીસ. યસ, હા, પીસ.
ના પાડવાની તારે.
ગાઈસ, આને શરબત બનાવતા આવડતું નહીં. હા, યુટ્યુબ પર ટ્યુટોરિયલ જોવે છે.
મને આવડે. તમારો ભાઈ બધું શીખીને આવ્યો છે.
વટાણા.
વડિયાળીની જગ્યાએ વટાણા નાખવાના છે. વટાણા બે વટાણા નાખજો થોડુંક, બે ત્રણ વટાણા ખાય મજા આવી જાય.
વટાણા દેખ લો જો ગાઈસ, આ મને આવું બધું Search કરાવડા છે.
લાઈક કરજો.
આ આ આ માણસ, આ કેમેરો પોતાની સાઈડ ફેરો. આ માણસ
અમે ટ્યુટોરિયલ જઈને નહીં બનાવતા.
હે ટ્યુટોરિયલ જોઈને નહીં બનાવતા.
હવે છોકરીનું બોલી
હા, બોલીશ.
આમ આમ આમ. હવે બોલી.
વૈશાલી.
હે, બોલવાનું.
હા, બોલા વૈશાલી કોણ?
Bye bye, tata, good bye, ગયા.
हमारे पास पैसा बहुत है दोस्तों, ये देखो अंबानी।
અંબાણી
એ ભાઈ જો
હળવું રાખો, હળવું.
ચિંતા જ નથી પૈસા. અપુભાઈ જો શરબત પીવે, મહેમાન વહી ગયા પછી હલે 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 કરી દે, ગુડુ ગુડુ જીવાય થોડું આમનું કા શરબત તો પીવું પડે ને.
પીવું પડે ભાઈ, પીવું પડે.
કાંઈ વાંધો નહીં. સારું હાલો, સુમિતભાઈ વાટ જોયો તો બોર તળાવ ભેગા થઈ જલ્દી.
સો વોટ્સઅપ ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ બોર તળાવ.
હો વોટ્સઅપ ગાઈસ, જઈ રહ્યા છીએ બસ.
આ સાગરભાઈ ગાડી ચલાવી રહ્યા છે. સાગરભાઈ, કામ કરવું અમારું?
બોલો,
ખાના ગલે ઉભા રાખજો તો.
ગલ્લે ઊભી રાખવી ઉપવાસ ખાવી થોડો.
હા હા,
તો ભાવનગરના બોર તળાવમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ. તો હવે અત્યારે 10 વાગ્યા લગીને અહીંયા બેઠશું, પછી ઘરે જશું, ઘરે જઈને vlog એડિટ કરશું. તો ત્યાં લગીનની જર્ની છે. હવે તમે કોમેન્ટમાં કહી દેજો કે ડેલી vlog બનાવવા કે નહીં. અર્પિતભાઈનું તો હવે બે હમણાં બહુ કાંઈ રહેવાના છે નહીં, ભાગશે જલ્દી.
પરમ દિવસ નીકળવું જ છે ભાઈ આપણે.
પરમ દિવસ નીકળે છે. મેં કીધું રોગડી મજા આવશે, મજા કરશું આપણે.
અમદાવાદમાં રાહ જોવે એ લોકો.
અમદાવાદમાં બધા રાહ જોતા હોય.
મેં કહું હાલો તો નક્કી કરવી. સારું હાલો તો આ 10 વાગ્યા લગીને ઘડીક બેસી લેવી, પછી તમને મળ્યા. તો બોર તળાવથી સીધા પહોંચી ગયા છે અમે ઘરે. અને અત્યારે તમને કીધું હતું એમ 10 વાગે અમે ઘરે પહોંચી ગયા છે. અત્યારનો પ્લાન એવો છે ને, હવે vlog એડિટ કરીને કાલે સવારે vlog આ ચડાવી દઈશ અને અત્યારે સૂઈ જવાનો છો. તો તમને અમારો vlog આ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું મળું બીજા vlogમાં. Bye bye.